શીભડા બડે મજેદાર. ઓહો શીભડા બડે.
છે ને વાડીમાંથી શીપડા સોરીને સવી સવી જોવો. એ ભાઈ એમ ન કરાય, કાદડ વાળું. એ પગી જશે ને આપણે આ દેશી શીંડું બંધ કરીને આગળ જાવી તો આવે છે ડંકી. આમાં પાણી નીકળે.
ટ્રાય કર,
જો મસ્ત મજાનો જાંબુડો છે અને એની નીચે હિંચકો છે. આ સરસ મજાનો હિંચકો. આ જાંબુડા નીચે મસ્ત હિંચકો છે, મજા આવે એવું છે. હું અહીંયા આપણી સિટી કરતા ગામડું સારું, મને તો એવું લાગે. એ મજાનો લીલું છમ ને મજા, આમ આપણું મન થાવ શાંતિ. હવે જોવી વાડીમાં બકાલું વીણવા જવાનું છે, શું છે એમ જોવી આપણે. જો વાડીનો નજારો તમને એક વસ્તુ બતાવું. હે જો તોડી લો ને.
આ વાલણનો વેલો છે.
તોડી લે, ખાઈ જઈશ ને પાછું આખું આટલું બધું.
હા, મને તો બહુ ભાવે. લે
આનું નામ તમે કોમેન્ટમાં જણાવો.
હું લઈને વહી ગયો.
મારી કાકડી,
અરે કાકડી પાછી લાય, કાકડી પાછી લાય, અમારી લાય, અમારે કાકડી પાછી લાય. ક્યાં લઈને વયો ગયો? હા હાલે તારી કાકડી, કાકડી લઈને વયો ગયો.
હાલો એમ નહીં,
આ ભાઈ કાકડી ખાય છે. કાકડી ખાસ કે? હે કાકડી ખાશો?
કાકડી
ઠીક,
આને આપણે આને હાચવવા આપશું મારા દેન. લ્યો હવે આપણે
આ તાર રાખવાનું હો, કોઈ લઈ ન જાય એમ. ઓલો હમણાં કેમ લઈને વયો ગયો તેમ કોઈ લઈને ન જવું જોઈએ હો ને. હા એમ. હવે શું ગોતે?
હવે ગોતું શું કાંઈક મળે તો બીજું નવીનમાં. એ આ જો જો
દૂધી, દૂધી તોડી લે.
દૂધી તોડી લઉં ને.
દૂધીનું શાક ભાવે તને? ભાવે તો હલવો ભાવે કે શાક? હે શાક, દૂધીનું શાક.
ચા
આ ભાઈને દૂધીનું શાક ભાવે છે, તો ઘરે જઈને દૂધીનું શાક બનાવવાનું છે.
મને ન ભાવે, મને ખાલી હલવો ભાવે, દૂધીનું શાક ન ભાવે.
હાલો એ આપી દો આને રાખવા.
લ્યો
હાથમાં કરી દો તમે. આગળ કઈ નહીં. વાવ, વેરી ગંજો
હું ચીડ્યું?
ચીપડું.
શીપડું ચીડ્યું? હે લઈ તો ખાવાય માંડો. વાહ,
મને તો
દૂધી.
દૂધી.
બીજું શું ગોતે છો?
બીજું કાંઈ નહીં.
આ દૂધીનું શાક કેટલું મીઠું લાગે ખબર છે?
ના છે કાંઈ બીજું?
નહીં, બીજું કાંઈ નથી.
ઠીક, તો હેઠે ન્યાય દૂધી છે કે?
જોઉં છું, જોઉં છું અહીંયા.
હા મેં કારેલું છે, કારેલું લઈએ.
તમારે ત્યાં અંબા છે.
ભાઈ, તમને નેટ દેખાય છે આમ.
હવે આ એક સીબડું મેં પૂરું કરી દીધું ખાઈને, અને આ મળ્યું છે કારેલું, પણ એક જ છે, એકનું કાંઈ શાક થાય નહીં. બીજું ગોતવ્યું. હવે આપણી વાડીમાં કોક આવી ગયું. આમ જો સીબડા સોરે, જો કોણ છો ભાઈ?
કોણ છે? ઓ ભાઈ, શું કરે છો?
અહીંયા વૈયા મને સીધું
આ બે ભાઈ
વિડીયો અમે લેતા શીપડા.
હે,
ક્યાંથી આવ્યા તમે? હે, કઈ ગામથી?
અમે આમ આગે થી આવ્યા. આ આગે આગે
પણ તોડવાનું તો બંધ કરો, વાતું કરે. અમે ભાળી ગયા તોય તોડે.
ઈ તોડવા પડે, અમારે વેચવાના છે.
દુકાન કરવાની છે?
10,000 ગોતવાના.
હા, તમારે જોતા હોય ને તો દુકાને જ લઈ જજો, અહીંથી નહીં. તમારે લેવા હોય ને તો દુકાને લેવા આવજો. તો આવા છે,
2 મિનિટ.
જોવા.
પડા.
જો અહીંયા ઢગલો છે,
આપણે ગોતવી છે.
હારું હારું સોરવા દેવી, થોડોક એને લાભ દેવી આપણે.
હાલો
જો અહીંયા કેટલા છે.
ક્યાં? હાલો બડા તોડવા.
એમાં આવા સીભડા છે, પછી દૂધી છે, બીજા એન પર આ સોળી સોળી ગોતવાની છે હજી.
આયા આયા, તોડવાના બીજા મળ્યા આપણને. એ ભાઈ પડા.
બોલો ભાઈ. હા,
તે મળે તો જો મળી ગયું
આયો, પકડો.
શું છે?
ભીંડો.
ભીંડો
હા, તોડી લો ને.
યો કે આયા છે બે, આયા છે, આયા છે.
હા, આમ બતાવે છે ક્યાં ક્યાં ભીંડા છે.
ક્યાં ક્યાં છે?
આયા આયા.
હમ
બીજે કુછ ભી નહીં.
ચાહીએ તુમકો?
પેલા સાખો કડવા હે કે નહીં?
મીઠા છે. અરે લે,
આર્યું ખૂટે. આયા હે.
ક્યાં? આ મેં આટલા બધા વીણા છે, જો જેને જોતા હોય આખી ઠેલી ભરી છે અમે.
બે ત્રણ ઠેલા ભરા.
ગંજામાં કાંઈક હલવાઈ ગયું.
એ હું હલવાઈ દીધું. હા,
જોતા હોય તો આવજો, તમારે શીબડા જોતા હોય તો.
ક્યાં આવવાનું?
માલણકા ગામમાં, માલણકા ગામની વાડી આવજો. અમારી ન કહેવાય, કોઈ સામે તમે.
कितना कितना શું કહેવાય, મિલા.
મિલા.
इसको हिंदी ज्यादा आता है तो.
मेरे से बहुत आता है.
તમે કોમેન્ટમાં કહેજો કે હિન્દીમાં વ્લોગ બનાવવો છે તો આવતો વ્લોગ અમે હિન્દીમાં બનાવશું.
મેક દો. ઈવડી ઠેલે આમાં નાખી દે. લાવો તો એક શીબડું.
આખી વાડી જોઈ પણ એમાં એક વસ્તુ ન મળી મને, ટમેટો. અગર ઓલું ગીત ગાત, આહા ટમાટર બડે મજેદાર, ઓહ ટમાટર બડે મજેદાર.
ભાભી, એમ ન હોય. આહા શીબડા બડે મજેદાર, ઓહ શીબડા બડે મજેદાર, એક દિન ઉસકો જતીન ન ખાયા, ભાભી કો भी માર ગિરાયા.
લો
આ શીબડા બડે મજેદાર, ઓહ શીબડા બડે મજેદાર.
છે ને વાડીમાંથી શીપડા સોરીને જવી સવી જોવો, કેટલો ઠેલો ભરી લીધો. હા ભાઈ,
તમારે બે છે તો પણ શીબડા ઊંચા નથી થતા.
આપણે વાડીમાંથી બકાલું ને એવું બધું વીણી લીધું છે અને શીભડા લઈ લીધા છે. આગળ જાય છે બધા. હવે જાવી ઘરે, માસીના ઘરે, પછી ના વાળું પાણી કરીને પછી જાશું ઘરે. તો અમે માસીના ઘરેથી ઘરે વહી આવ્યા છે અને અત્યારે વાગ્યા છે 11, તો સુવાનો સમય થઈ ગયો છે. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો. તો હવે મળીએ આવતા વ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.